સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું, વાત કરીશું આણંદ ખાતે યોજાયેલા આમ આદમી પાર્ટીના ગુજરાત જોડો જનસભા કાર્યક્રમમાં કોંગ્રેસના પૂર્વ જિલ્લા મહામંત્રી પોતાના એકસો પચાસથી વધુ ટેકેદારો સાથે કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાતા આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રીને તેઓને આમ આદમી પાર્ટીનો ખેસ પહેરાવી પક્ષમાં સ્વાગત કર્યું હતું. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાના જિલ્લામાં જ કોંગ્રેસથી નારાજ એકસો પચાસથી વધુ કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા. કોંગ્રેસમાં ગાબડું. આણંદમાં કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા જ્યારે rahul gandhi ના આગમન સમયે પ્રવાસ પાસ આપવામાં થયેલા ભેદભાવથી નારાજ થયેલા જિલ્લા કોંગ્રેસના મહામંત્રી વિજય બારૈયાએ કોંગ્રેસમાંથી પોતાનું રાજીનામું મૂકી દીધું અને ત્યારબાદ આણંદ ખાતે યોજાયેલા આમ આદમી પાર્ટીને ગુજરાત જોડો જનસભામાં તેઓ પચાસ એકસો પચાસથી વધુ ટેકેદારોએ આમ આદમી પાર્ટીમાં જોડાતા તારાપુર પંથકમાં કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે. આણંદ ખાતે પ્રદેશ આમ આદમી પાર્ટીના મહામંત્રી મનોજ સોરઠિયાએ વિજય બારૈયા સહિત એકસો પચાસથી વધુ કાર્યકરોને આમ આદમી પાર્ટીનો ખેસ પહેરાવી પક્ષમાં સ્વાગત કરાયું છે. ઉમરેઠ, હાડગોડ સહિતના કાર્યકરો પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા.
પાર્ટીમાં જોડાવાનું કારણ એવું છે કે યુવાનોને ચાન્સ આપવા વાળી આ એક જ પાર્ટી છે અને કોંગ્રેસનું આમાંય કંઈ રહ્યું નથી અને ભાજપના ભય અને ભ્રષ્ટાચારથી લોકો થાકેલા છે. એટલે હું પણ જેમ અમારા સિનિયર નેતાઓ કહે છે એ રીતે કહેવા માંગીશ કે યુવાનો રાજકારણમાં આવે અને આમ આદમી પાર્ટી સાથે જોડાય, એવો મારો સૌનો મેસેજ છે.
આજે આણંદ ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભાનું આયોજન થયું હતું. આણંદ જિલ્લામાંથી અલગ અલગ ગામો, તાલુકામાંથી આજે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટી સાથે સામાજિક અને રાજકીય આગેવાનો જોડાયા. વિજયભાઈ બારિયા કોંગ્રેસ છોડી અને આમ આદમી પાર્ટીમાં આજે એમની સમગ્ર ટીમ સાથે જોડાયા છે. આમ આદમી પાર્ટી જેમ ગુજરાત આખામાં સતત વધી રહી છે, પરિવાર મોટો થઈ રહ્યો છે, એવી જ રીતે આણંદમાં પણ આણંદની જનતા પણ એક વિકલ્પ ઝંખી રહી છે. આણંદના અનેક પ્રશ્નો, આણંદ શહેરના પ્રશ્નો, આણંદ જિલ્લાના પ્રશ્નોની સામે આજે જ્યારે લોકો થાક્યા છે, સત્તામાં બેઠેલી ભાજપ સતત નિષ્ફળ જઈ ગઈ છે, ભ્રષ્ટાચારને લીધે આજે એક પણ પ્રોજેક્ટ, એક પણ કામ ભાજપથી પૂરા થતા નથી, ત્યારે આમ આદમી પાર્ટીને એક વિકલ્પ તરીકે ગુજરાતની જનતા જુએ છે. આમ આદમી પાર્ટીમાં આજે ભણેલા ગણેલા યુવાનો, સમાજ માટે, લોકો માટે સતત સંઘર્ષ કરતા યુવાનો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે. મને ગર્વ છે કે આમ આદમી પાર્ટી સામાન્ય લોકોની, ગુજરાતની જનતાની પાર્ટી બની રહી છે અને આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આણંદ જિલ્લાના તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાના તમામ વોર્ડમાં આમ આદમી પાર્ટી એકલા હાથે ભારતીય જનતા પાર્ટીની સામે લડવા જઈ રહી છે અને પૂરો વિશ્વાસ છે કે ગુજરાતની અને આણંદની જનતા આમ આદમી પાર્ટી સાથે રહેશે અને આમ આદમી પાર્ટીના એક વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટીનું નેતૃત્વ જે છે એમને સ્વીકારી અને નવા નેતાઓ પેદા કરવાનું કામ આણંદ કરવાની છે.
જંબુસર તાલુકાના જ્યારે ભાણખેતર ગામમાં આવેલા શ્રી સિદ્ધિ વિનાયક